બોલશે. આજ Vadodara માટે સીએમ સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબે પણ જાહેરમાં નિવેદન કરેલું હતું કે Vadodara શહેરનું નેતૃત્વ જે છે અને Vadodara શહેરના જે પ્રતિનિધિઓ છે એને કારણે Vadodara પાછળ રહી ગયું છે. શું ભૂપેન્દ્ર પટેલ સાહેબના જે આ વાક્યો હતા એની સામે આજ દિન સુધી કોઈ પણ એમપી, એમએલએ કે લોકલ કોર્પોરેટરોએ દુઃખની લાગણી વ્યક્ત કરીને એવું કીધું કે મુખ્યમંત્રી સાહેબનું આ નિવેદન ખોટું હતું? વારંવાર આજે આ બે હજાર ચોવીસના શરૂઆતથી આજ દિન સુધીની અગર વાત કરીએ આપણે તો હરણી બોટકાંડ થયું જાન્યુઆરીમાં, ત્યારથી લઈને Vadodara વાસીઓને ખાલી ખોટા ને ખોટા વચનો આપવામાં આવી રહ્યા છે, ખોટી રીતે ભ્રમિત કરવામાં આવી રહ્યા છે. આજે એ જ વ્યક્તિને કે જેના કારણે આ બોટકાંડનો ભ્રષ્ટાચાર હરણીવાળો થયો હતો, જેના માટે નામદાર Gujarat હાઈકોર્ટે ટીકા કરી આટલી બધી, એ જ વ્યક્તિને તમે પૂરના વખતે, એ જ ડોક્ટર વિનોદ રાવને તમે પૂર વખતે Vadodara માં મોકલી આપ્યા, તો નગરજનોનો લોહી ના ઉકળે એ જોઈને કે જે કારણોસર Vadodara ને આટલો બધો ભોગ આપવો પડ્યો છે. આજ આટલી બધી બોટો તમે સંગ્રહ કરીને મૂકી રાખી, તો જે વ્યક્તિએ સંગ્રહ કરીને મૂકી રાખી અને જે બોટોનો ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે, પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે એ બોટોનું સર્વિસ થવી જોઈએ, ચેકિંગ થવું જોઈએ, બધું થવું જોઈએ. આજ દિન સુધી જો આપણે રેકોર્ડ માંગીએ ને, સવાલ પૂછવો પડશે કે આ બોટો તમે જ્યારથી ખરીદી ને એ અમારા પૈસે ખરીદી છે, તો તમે ખરીદી ત્યારથી આજ દિન સુધી આ બોટોનો તમે કેટલા કલાકનો ઉપયોગ કર્યો અને તમે ક્યાં ઉપયોગ કર્યો અને કયા નાગરિક માટે તમે આનો ઉપયોગ કર્યો? અમે ના પૂછીએ, કારણ કે અમે ટેક્સ ભરીએ છીએ અને અમે ટેક્સ ભરીએ છીએ ત્યારે તમારા પગાર થઈ રહ્યા છે. આ અમારું Vadodara છે, આ અમે તમને ચૂંટીને વોટ આપીને મોકલેલા છે, એટલે દરેકે દરેક નાગરિકને બોલવાનો હક છે. અને આવા જે કોઈ નાગરિકને આવનાર દિવસોમાં ખોટી રીતે ટાર્ગેટ કરશે તો કોર્ટ ખુલ્લી છે, ન્યાયતંત્ર કામ કરે છે અને ન્યાયતંત્ર આ તમામ બાબતો જ્યારે જોશે તો ચોક્કસ ન્યાય કરશે. પોલીસ અને સરકાર આખી મશીનરીનો જે રીતે પણ ખોટો ઉપયોગ કરવો હોય કરે. આવનાર દિવસોમાં હું ખાતરીપૂર્વક કહી શકું છું કે આ વ્યક્તિને નામદાર કોર્ટથી ચોક્કસ રાહત મળશે અને નામદાર કોર્ટમાંથી આ કેસ પુરવાર થઈ શકે એવી કોઈ શક્યતા નથી.
અચ્છા ગુપ્તા સાહેબ, મીડિયાના પણ નિવેદનો માટે ફોન કરવામાં આવ્યા અને લેવામાં આવ્યા છે. આ કેટલો મીડિયા તો આપકો એ બતાવે છે, અમને અમારી મર્યાદા ખબર છે કે શું બતાવું શું ના બતાવું, પરંતુ તે છતાં પણ એક ડર ઊભો કરવો, આપ શું કહેશો?
આજના જ આ બનાવથી જે પ્રકારે Vadodara Vadodara નો હું ખાસ કરીને કહીશ કે આપના જેવા પત્રકારો કે જે Vadodara માટે ચોથો સ્તંભ બનીને લાઈવ રિપોર્ટિંગ કરે છે, આજે તમને સન્માન તો નથી આપતા પોલીસ ખાતા કે સરકાર કે તમે અવિરત ઊભા રહીને પૂરની પરિસ્થિતિમાં પણ મગરોની ડર કર્યા વગર તમે ત્રીસ ફૂટે વિશ્વામિત્રી આવી હોય કે આડત્રીસ ફૂટે બી વિશ્વામિત્રી હતી તો તમે લોકો પણ ખડા પગે લાઈવ રિપોર્ટિંગ કરીને લોકોને ચેતવી રહ્યા હતા, લોકોનું ધ્યાન દોરી રહ્યા હતા. અને એ દરમિયાન જે જે સારી સારી કામ કામકાજ થઈ રહ્યું હતું, પૂરને લઈને પણ જે કંઈ પોઝિટિવ ન્યૂઝ બી હતી એ પણ તમે લોકો સમક્ષ પહોંચાડી છે. તમે પણ મીડિયા તરીકે આટલું બધું જ્યારે કામ કર્યું હોય તો મીડિયા લોકોનો જન આક્રોશ ન બતાડે એ પ્રકારે જો મીડિયા કર્મચારીઓને બોલાઈ બોલાઈને એ પણ કોઈ પણ પ્રકારનો સમન્સ કે નોટિસ આપ્યા વગર ખાલી ફોન કરીને જ પોલીસ બોલાવી લે, એટલે સ્વાભાવિકપણે મીડિયા કર્મચારીઓનો પણ ક્યાંક ને ક્યાંક પ્રેસનો અવાજ દબાવવાનો જ આ એક પ્રયાસ બિલકુલ ચલાવી લેવાય એવું નથી. ખરેખર મીડિયાએ પણ પોતાની ફરજ જ બજાવી છે. મીડિયાએ કોઈ મરચું મસાલો નાખીને કોઈ ખોટું રિપોર્ટિંગ કર્યું હોય કે જે જગ્યાએ પાણી જ નહોતા અને એ જગ્યાએ પાણીના ખોટા વિડીયો બતાડી દીધા હોય તો એ ન્યૂઝ ખોટી થઈ. વિશ્વામિત્રી પચીસ ફૂટે હોય અને તમે પૂર આવી ગયું છે એવું ખોટું રિપોર્ટિંગ કર્યું હોય તો તમે મીડિયાના એ એજન્સીને બોલાવો કે કેમ તમે આ ખોટું રિપોર્ટિંગ કર્યું. પણ જ્યારે તમે રિપોર્ટિંગ કર્યું છે એ પૂરની પરિસ્થિતિનું રિપોર્ટિંગ કર્યું છે, એક સોસાયટીના લોકોની લાગણીઓ બતાડી છે, તો એ એમાં કયો ગુનો બની ગયો? અને મીડિયાના કયા કર્મચારીઓને તમે એના બાબતે સાક્ષી બનાવશો? એટલે તમારી પાસે કોઈ સ્વતંત્ર પુરાવા નહીં. એ સોસાયટીના રહીશો, જે રહીશો આ કેસમાં પીડિત થયા, આજે હું ચોક્કસ કહીશ કે જેમ જ નગરજનોને આ વાતની ખબર પડશે તો Vadodara નો દરેક નગરજન આ રાજકારણીઓના વિરુદ્ધમાં અને આ આરોપીના પડખે ઊભો રહેશે. કારણ કે પીડા એ એકની નથી, આ જે બી કંઈ એ વ્યક્તિ બોલ્યો એ એનો જન આક્રોશ હતો, એ એનો ગુસ્સો હતો એના પરિવારને લઈને કે આ પૂરની પરિસ્થિતિમાં કદાચ નગરજનો પોતાના બાળકોને, પોતાના પરિવારજનને ગુમાવી શક્યા હોત. જ્યારે આ બધું જોઈએ તો સ્વાભાવિકપણે ગુસ્સો નીકળે જ, અને આ જ ગુસ્સો એક નગરજન તરીકે, એક Vadodara વાસી તરીકે અમે પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ. અમે બી અમારા સોશિયલ મીડિયાના માધ્યમથી અમારો ગુસ્સો વ્યક્ત કરીએ છીએ. મીડિયાનો કોઈ પણ પ્રકારે અવાજ દબાવવાનો પ્રયાસ એ નામદાર સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે ગવર્મેન્ટે ટોલરેટ કરવું પડે. અગર સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને અગર કોઈ ટીકા ટિપ્પણી થઈ રહી છે તો એ ગવર્મેન્ટે સાંભળવું પડશે અને એના માટે કોઈ પણ પ્રકારે જો કોઈ કોઈ કાયદેસર કાર્યવાહી કરશે તો એ વ્યક્તિનો બંધારણીય જે અધિકાર છે એના ઉપરનો જ તરાપ કહેવાય.